So hi everyone, સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં ફરીથી એકવાર. તો આપણે આગલા વ્લોગમાં જોયું કે આપણે સવારે દ્વારકાના દર્શન કર્યા, એટલે કે દ્વારકા મંદિરમાં, અને સાંજે અમે નીકળ્યા છીએ શિવરાજપુર બીચ જવા માટે. તો અમે રેડી થઈને નીકળી ગયા છે અમારી બસમાં, અને આ છે શિવરાજપુર બીચ તરફ જવાનો રસ્તો. અને ફાઇનલી અમે ત્યાં ડેસ્ટિનેશન પર પહોંચી ગયા, પણ ત્યાં જઈને જોયું કે ગાડીઓની એટલી લાંબી લાઈન હતી. અમારા મનમાં કોઈ નહીં હોય, પણ પાર્કિંગ જોઈને ઓ માં,
ये क्या है?
સાચે યાર શું કહેવાય આને, આટલી બધી ગાડીઓ યાર. અહીંયા પાર્કિંગમાં આટલી બધી ગાડીઓ છે તો બીચ પર કેટલી ભીડ હશે. અને અમારી ટીમ સાથે અમે નીકળી ગયા. તો બીચ પહોંચતા પહેલાં ત્યાં ઢાળ આવે છે અને આ રીતની રેત હોય છે, તો જેસલમેર જેવું ફીલ થયું. અને આવી ગયા અમે શિવરાજપુર બીચ. વાવ, અને સુંદર નજારો શિવરાજપુર બીચનો. પાણી જોઈને હું ગાંડી થઈ ગઈ અને ફટાફટ ચપ્પલ કાઢીને મારા પગ પલાળી દીધા. પાણી સાથે મસ્તી ચાલુ થઈ ગઈ. થોડા ટાઈમ પછી કરી લીધું થોડું ફોટોશૂટ, કારણ કે sunset નો ટાઈમ હતો, એટલે થોડા ફોટા વીડિયો વગેરે લઈ લીધું અને બીચની મજા લઈએ.
મજા આવી ગઈ જબરી. ભેગી હતી તું તો રહી જ જઈ. એ શિવમ.
શિવને માંડ માંડ બોલાયો ત્યાં એટલામાં છોકરાઓને લાગી ગઈ ભૂખ, તો ભાઈ બીચ સાઈડ meggi ખાવી પડે. sunset નો ટાઈમ પ્લસ બીચ, એટલે મસ્ત મજાનું વાતાવરણ. હવે યાર પાણીમાંથી નીકળવાનું મન નહોતું થતું યાર, આટલું મસ્ત વેધર હોય પાણીમાંથી નીકળવાનું કોનું મન થાય.
તો ફાઇનલી ત્રણ ચાર કલાક બીચ ઉપર વિતાયા પછી બહુ બધી રીલ્સ બનાવી દીધી, બહુ બધો ફોટો સેશન કરી લીધું, પાણી સાથે મસ્તી કરી લીધી. લાગ્યું કે પાછા નાના થઈ ગયા છીએ, બચપનની યાદો તાજી થઈ ગઈ યાર. લગભગ એક વર્ષ પછી ફરીથી બીચની મુલાકાત લીધી છે. ગઈ સાલ દીવ ગયા હતા, ત્યાં મસ્ત બીચમાં મજા કરી હતી. શિવરાજપુર બીચ ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, એટલામાં શિવ અને ઢીંગુ. શિવને પગમાં માટી ચોટે બિલકુલ ગમતું નહોતું. ભાઈ માટી ચોટે એટલે ફરીથી પગ ધોઈ આવે, પણ બકા બહાર નીકળે એટલે એવું ને એવું. અને ત્યાં અમે લઈ લીધી રાઇડ્સ. ભાઈ આ ગોળ ચક્કર રાઇડ્સમાં બેસીને જે ચકરી આવી અમને, એ રાઇડ્સમાં બેઠા પછી અમે લઈ લીધી એનાકોન્ડા રાઇડ્સ. અને એનાકોન્ડા રાઇડ્સમાં તો જાણે રણમાં ઊંટ ચાલે ને એમ દરિયામાં એનાકોન્ડા ચાલે એવું ફિલિંગ આવ્યું હતું યાર. આ ફિલિંગ્સ લાઈફમાં કોઈ દિવસ નહીં ભૂલાય. અને પછી બરાબરની ભૂખ લાગી હતી તો આપણે લઈ લીધી બીચ સાઈડ meggi. યાર ઘરે આવી meggi કેમ નહીં બનતી હોય? અને સુપર ડુપર ટેસ્ટી meggi ખાવા આપણે બેસી ગયા. તો ફાઇનલી જમી કરીને આવી ગયા હોટલ.
હાય, એ આવી ગયા રૂમમાં અને રૂમની હાલત તો જો. હવે નહીં ધોઈ અને ફ્રેશ થઈ જઈએ. હવે મળીશું કાલે નેક્સ્ટ ડે. ત્યાં સુધી ગુડ બધાને ગુડ બાય, જય Shri Krishna.
Thanks for watching.